અમદાવાદના સિદ્ધાર્થ પટેલ પાસે 100 કરતાં વધારે પ્રીમિયમ રેડિયોનું કલેક્શન છે. સિદ્ધાર્થ પટેલે જણાવ્યું હતું કે તેઓ અમદાવાદમાં હેરિટેજ રેડિયો મ્યુઝિયમ સ્થાપવાની ઈચ્છા ધરાવે છે. તેમણે રેડિયો અંગે જણાવ્યું હતું કે સ્પેનિશ રેડિયો એકેડમીએ રેડિયો દિવસ ઉજવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. યુનેસ્કોએ આ પ્રસ્તાવ સ્વીકાર્યા પછી રેડિયો દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી હતી.
પણ રેડિયોનું ઇમ્પોર્ટન્સ તો એ દિવસે હતું અને આજે પણ છે. કદાચ એવું કહી શકાય કે આજે રેડિયોનું ઇમ્પોર્ટન્સ વધી ગયું છે, કારણ કે આજે યંગ જનરેશન પણ રેડિયો સાંભળતી થઈ ગઈ. એ બહુ જ ખુશીની વાત છે. આજે મારી પાસે 100થી પણ વધુ રેડિયો સેટ, એકદમ જે યુએસએ, જર્મની, ઇંગ્લેન્ડ અને એવા બહુ જ પ્રીમિયમ જે રેડિયો સેટ્સ કહેવાય એ રેડિયો સેટ્સ મેં કલેક્ટ કરેલા છે. અને આપણું અમદાવાદ હેરિટેજ સિટી તરીકે જાહેર થયું એટલે મારી એવી બહુ જ એવી ઈચ્છા છે કે અમદાવાદમાં એક હેરિટેજ રેડિયો મ્યુઝિયમ હોવું જોઈએ.
બધા રેડિયો સાંભળે જ છે, પણ કોઈ એવું કહેતું નથી કે હું રેડિયો સાંભળું છું. હવે એનું બીજું નામ દેખવા જઈએ તો એફએમ પડી ગયું છે. બધા એફએમ ઉપર સોંગ સાંભળે છે, બધી જ આજુબાજુની બધી માહિતી એફએમ ઉપર મળે જ છે. અને રેડિયો એ છે ને પહેલાંના જમાનાથી, મતલબ પહેલેથી પોતાનું સ્થાન જાળવી જ રાખ્યું છે, હજી એ ક્યાંય જ ગયું નથી.